ý thức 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 ý એ મારે અહીં આ છે રેજીની આલે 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 આલે

આ હેડો બિચારિ કોને એનું ફોર હે એક નકલી રામનો માનું ફોડી કે બાકરા ચારો બધું આધી નઈ ના આવ્યો મારે આ તારે ખોડી કમાણી આયા યાલી હે યો મારી બારી ને તું નો નો સા આ ને તને ઓર સુ તને મારા જ્યા લઈ પારું દુસો હરકુ ના કામ કેટુ કારા મોઠા ભરો તને આયા આ કમાણી તારી છોડી મારા જ્યા મારા નો માક નો ઓયલા શું કનો આયડું પણ તારી ખોરી બની જાય ભાગી જાવ હે કે લાઈ નો હોય જાય કાઈ ખોરી સોરી ના આના નોઈ જાય નો ના હોય તો લઈ કે આ હા બોલે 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 એ હું તો તારી આ તારો બા પજી આને રે ગુડવા લોક નું આવું થી નઈખું થવરા થવરા તારી માને થવરા મારા બિગળા માળા આ મને લાયે ને

આ તો રો હિંગી જો છોકરો એ લે શેટ દેખો થઈ ગયો રાજપૂત રાજપૂત એ જો ગયો શેત તમને છોડી દેવાવાની હે કઈ ના દીકને મને આ પૂરા આવના કામ ખરામ જાવી મજા મારો એ મને મને કે શેઠાણીઓ શેત નેતા બેવા હે મારી એક નથી તારો દીકરો નહીં ઓલો થાય જે શેત ની થાય આ શું થઈ થઈ ના

બોલે હોના કારીના હડકરા લાગે પાટીદારના આનું વિવળા વેવ છે આ લોકો સુતા ખા કરે પાધરો નામ લખ્યું મારે દીકરા મળે પાધરો પાધરો અમે ધપાય પાધરા ભાઈ તારા બાપાઈ દેવત્યા છે સારી સારી રહી જા સામી હું ભેસો બુ મને ગાંગરો ભલે આની ગાંગરી દ્રો મરે રી મારે પાધરો મરે ઓ ભી બોલ પાસો મારે આ ભાઈ બોલો કા બોલો એને હા બોલા એને પરણાઈ દે દેઈ ika ika jototot ले नटू बी की करे हैं पूरा

ঘরাজ <laughs> <laughs>